પાણી તો વળ્યું નથી, પણ હજુ જાવું પડશે. દોમો બમો હળે કરતા હો. તારા બારા ચમ વળે એડા કોઈ હમ રાખશે એમ નહીં. હજી ફૂકવાના નહીં, પણ ફૂકો એટલે વાત ડોકડા બધા કાઢી નાખવા છે. ઢગો કરો મોટો, આ લાલ્યાન શું ઢગો હોય એવડો ઢગો કરો. અમે એરા બધી ફેરે આ લાલ્યાના એડા કશું નહીં મોય. આ અમાર ક્યાં અહીં પડ્યા પડ્યા હોય તો આમ કશું એડામ છે જ નહીં, ફૂંચી ખાવાય. આજ તો જેમ શેઠો જ ખોદી નાખો છે. જો વાત ચિયો બોલે લ્યા વધારે. આજ તો બધું ખોરી નાખું. આ મણસાની જોડ જબર થઈ જાય છે. આ લાલ્યાન ઘમ કોઈ ફૂંચી ખાવાય નહીં, કે વળી ઉંબીઓ કાઢી જાય. લ્યો, એક દાડો 10 હોટવી છે એડમ તે મોય બે ત્રણ પગ માર દેવા છો બળી જતા. કોઈ આવીને પણ કેવા શેઢા ઉપર આવીને વાઈ જોઈ છે, કોઈ ઓછા છે? ત્યાં પા ઢોકા ઉપર પતરા મેલছি, ઢોક ભાજી નાખવા રડા. આજ તો વાળો આ બાડો વાળ, આજ તો બધું ખોદી જ નાખવું છે, ખોદી જ નાખવું છે. આજ તો કોઈ રાખવું નહીં. ઓહો, આ જો કા ચેવું તોડી તોડીને અમાર મોય કાઢી હતી નત નવું કેવું પણ તોડી તોડીને મૂળિયા ને મૂળિયા હોય બધું ચો નાખવાના આવે. ક્યાં છે તું મોય આયા ને નાસી જોયા હાર્યા કોઈ ઓછા છે? હમણાં લાલે ના બાડો એમ ભાજ્યો જ કોટિયાર મળ્યો, કોટિયાર છે.
હાય,
શું હોય?
આ શું છે?
કોઈ નહીં હોય. શું હોય
આ શું લાદો?
એટલે હું હે
આ ચમ ખોદો હો?
તમને શું દેખાય હોય?
ઢીઢો ખોદો છો?
તો જેઠો ખોદ જ કેવાય હોય. મોય આયા ને ચો નાખવાના આવે છે?
તે નાખો, અમારું છે.
તમાર બાવા આવીને મિલીને નહીં ગયા હોય. ભાજ્યો હો ને માપમાં રહો તો સારું છે એમ, પૈ ના મજા આવે. લે
એટલે રવા દો ને, કમળે માર ખાઈને જાહો.
ખોદી નાખવું છે, તમારથી થાય તોડી લો જો.
એવું એમ નહીં માનો એમ?
હોય નહીં મોનું, જો નહીં મોનું, ગતું નહીં મોનું.
ગતું નહીં માનું.
જો આ એ આ ફળ્યો પાવડો જો.
હા હા, તાણ જો હું હમણાં મારા શેઠને લઈને આવું છું.
એટલે શેઠ વાળી જાક હોયથી હોય ઉડ્યું આવ્યું હક કરવા હોય, કોઈ તાર બાનું છે ઉડ્યા આયા હોય
અમાર બારનું જ નહીં પણ શેઠનું છે, હું શેઠને લઈને આવું.
એટલે પછી ની મજા આવે એમ.
શું કરશો એટલે તમે?
એટલે હમણાં એકી પાવડા હમણાં પડ્યું છે પેલા ઘમ જાતું હમણે.
વધારાનું ના બોલો, રવા દો.
એટલે બધું જમશે એમ બરોબર છે, ખાલી ગામમાં પૂછ્યા આવો કે વના ભણજા અડ્યા તો કોઈ બાકી નહીં મેલ્યું.
તમારા પંજા શું અડી? તમારાથી કોઈ કૂતરાય બિયાતા નહીં.
કૂતરા બી કૂતરો જ ના બીવે લ્યા. તમે ગામમાં હેડો ને તો ચેડે કૂતરો હોય તો ચેડે પહતો હોય છે.
અને તમારે આ ઉંબી જેવું આ તમારે નાક છે.
એટલે લોબી સોસાડ જાન હોય છે ને હમણાં સોડ્યો, હમણાં ઊંધો પાવડો હમણાં પડ્યું છે, પેલા કવમ જાતું હમણે જા હોય થી ઉડ્યું આવ્યું હોય.
એટલે હું બહાર ન પડું છું.
વાત કર. અલ્યા હું ઝઘડાના મૂડમાં નહીં, નકર હમણાં તને હોય હમણાં નાયડો તમને.
એવું એમ?
ઉવે.
હા, તો
આ તો કીધું ઝઘડા ના કરે ને તો સારું એમ.
એ તો હું શેઠને લઈને આવું છું.
જા, તારા શેઠ ને જન લઈને આવવું હોય ને એને આવજે રોજા, નહીં બીક લાગતી.
એવું એમ?
લાલ્યો એટલે શું ઉખાડી લે, શું બગાડી લે મારું?
એ તો તમે તને જોતા જો.
જો આ જોઈ રહ્યા લે, તાર મોઢા હમું લે, આ તાકી રહ્યા જોઈ લે, થાય કર પરું લે જા. ઉડ્યા આયા હોય બાર નાસીન વળી ગરમી કરવા. ખોદી નાખું બધું, ખોદી નાખું તારા ઘવામાં દવા સોટીને બાળી નાખું જોવા.
એવું એમ?
ઉવે.
સારું તાણ અમે જોવા છો ચેવા 10 વાટી બાળો.
અલ્યા જાન હોય છે ને કમને ઊંધા પાવડે પડ્યું છે હમણે.
હા, હાલ તો હું જાઉં છું, પણ યાદ રાખજો તમે.
અલ્યા જા હેડ હોયથી લુખવાડ ઉડી આવી હોય.
તમે યાદ રાખજો પા.
હેડ હેડ હોયથી બાજુથી માપમાં રે, પૈ ના મજા આવે. શું બગાડશે લાલ્યું હોય આઈને.
વધારાનો પાવ.
જો કે આવે ને આવી લુખવાડે હોય ઉડી આવે છે.
એ એટલે લુખવાડ કને કહો.
લુખવાડે જ કહું ને વળી, તને શું કહું બીજું? લુખવાડ જેવા છો જ નરવી લુખવાડ તેમાં.
એટલે તમે પહેલી વાર તો લુખવાડ ના બોલો, લુખવાડ ના બોલો.
એટલે તમે થાપ કને સોળી જા?
તમન.
થાપ સોળી, થાપ સોળી, થાપ સોળી.
હા.
હેડ હેડ હોયથી લુખવાડ ઉડીને આવ્યું હોય પછી ની મજા આવે એમ. ઊંધા પાવડો હમણાં પડ્યું છે હમણાં. એટલે હજીક તો મોઢું સળાવી, મોઢું સળાવી, મોઢું સળાવી તો હમણાં સોળ્યો હમણાં.
હવે
હા છો હજીક તો મોનતા જ નહીં પાછા. હેડ હેડ હોયથી લુખવાડ આગુ જાઓ આમ.
હા, હું શેઠને લઈને આવું ને પછી સારી વાત.
અલ્યા તું તાર લઈને આવવું હોય ને આવજે જા. હેડ હેડોથી હેડોથી હેડ લુખવાડ તેમો.
બે બે પાવડાનો બદલો તો હું લે આવ્યો.
અરે 10 પાવડાનો બદલો લેજે જા, જોયા જે કરું કરી દેજે જા, નહીં બીક લાગે.
હા, તમે ઓર રાખો.
અલ્યા આજ દાડા સુધી કોઈ નમતી આલી ને કે હાલવાની નહીં ઉએ.
હા, એ તો અમે જોવા છે.
સારું તો જા હેડ હોયથી લુખવાડ. જો કે ચેવા હોય ના ઉડી ઉડી હોય આવે. આ લાલ્યો નત નવન લાઈ લાઈન કાલે છે મોય. આવે ને આવે લુખવાડે ને ચોય મોય રાખવાના આવે ભાગ ચોય આવવાના આવે આવે લુખવાડે. કોઈ નહીં હેડો ઘેર જવા દો હાલ હમણાં જોતા આવું છેડે છેડે શું.
હા, મને કહેવાનું તો ઘણું બધું કહી ગયા છે અને છોડવામાં કોઈ માપ રાખ્યું નહીં. એટલે મારે હવે જઈને શેઠને વાત કરવી પડશે અને શેઠ પછી આની ખબર લેહી. તો પછી હવે હું જઉં હાલ શેઠ ફાય અને પછી ખબર લઉં. કશું અમારું બધું છોડી છોડીને બગાડ્યું છે ને, પણ ખરેખર એને હું મેલ્યો નહીં.
અડકાઈ કૂતરું. આ તો ભૂંડ ભૂંડ ગોળ ઈસકા ભૂંડ ગોળ અડકાઈ કૂતરું ગોળ હેડે. હું અડકાઈ કૂતરું હેડે યાર, તો પેલું હેડી રહ્યું છે. કોણજી ચમ આમ રેહમાં અડકાઈ કૂતરા ગોળ હેડ્યા હો?
શું કરું મોનજી, હવે મારે રીહમો હેડવું પડે.
ચમ શું શું?
આ પેલા બાર ઓય ભગોજી ના હે.
ઓવે, આપણા પગઈ.
ઓવે.
ઓવે.
એને શેઠો ખોદ નાખ્યો અને હું કહેવા ગયો ને એટલે વળી ખોટું લગાવવા બોલ્યા અને નત નો બોલવા માંડ્યા છે.
ખોજે. હા. પ્રસાદ તો નહીં ખવરાય?
ના, પ્રસાદ તો જાજી નહીં ખવડાવી, થોડીક જ ખાધી. હાટે ખવડાવી છે બરોબરની.
કેટલી ખવરાઈ?
બે ત્રણ ખવડાવી દીધી.
એટલી બધી ખવરાઈ?
ઓવે.
તમને ખાઈને તો આયા છે બરાબર ને, પણ કને કિયા તો હમણે.
તમે ચોમણા હેડ્યા?
આ ઓરબુ છે.
ઓરબુ છે એમ?
ઓવે.
ચાણી?
મહિના પછી.
એમ?
ઓવે.
કશો વાંધો નહીં, આ બહેન આવજે પડ્યું રહે, બીજું જ છું.
તારા તો ઓરબુ છે મહિના પછી.
તો કેમ દોઢું બોલો છો?
તો ચાલ હું બોલવું જાતો છું તો કેમ જાતો છું? ચાલ ઓરબા છે, તમે કેમ કહેજો, ખબર નહીં પડી તારે આટલું કોરું કટ પડ્યું છે.
તો મોય તો છોકરા દોડતા હોય.
એ તો દોડતા હોય તાર ત્યાં જ ઓરબુ છે. તાર કશી નાખી, કશી માટી તો કશી નાખી.
માટી વળી ચોય કહાય?
એ તો થેપાઈ ગયું બધું. આ જો, આ જો, આ ખોદાતું નહીં, ખોદાતું નહીં.
હા હા, ઈ કો.
શું કહો બીજું?
દબાઈ ગયું ઈ કો, બાકી કહાય ના.
ઝઘડો ના કરતા અને હું જઉં બોર સારું કઈને આવું પડશે.
સારું, એ તો ઝઘડો જ નહીં કર.
હું તમે બોરે કોમ છે, હું આવું તાર.
સારું, હું શેઠ ફાઇલ હશું.
હો. હા રોડે તાર.
એ હો, આવજો.
હો, લડાતા ના.
સારું, ઘણું બધું કહી ગયા છે પણ મેલવા તો નહીં, ભલે આ ના પાડતા પણ એમને એમ તો કોઈ મેલવા નહીં મારે. ફટોફટ મારે શેઠ ફાઇલ જવું પડશે અને શેઠને કહેવું પડશે, એ સિવાય મારે મેળ નહીં આવે. કેટલી બધી સોળી ગયા, ના ના, ખૂબ બધી સોળી ગયા છે, પણ બદલો તો લે જ.
અરે આ છોકરા રેતી તો નાખતા નાસી ગયા હા, પણ એ ગાડી પેલી કર મેચી ના ફસાય રે એવું હતું.
હા. હા. તો તમારે ઓછી ના નખાય?
એટલે પણ શું કરો વગર છોકરા પણ નિહાળ જાય એવું હતું ને હેડે એવું નતું.
આ ટ્રેક્ટર વાળાને કહેવા નતું કોસી પર લાવી.
એટલે પણ શું હવે નાસી દીધી, નાસી દીધી હોય એમ જ છું.
હવે લોચા વાળાને હેડતું આવવું પડે હે.
એટલે કોક રેટ લઈ જાય એવું લાગે મને ચેમ. આ જો કેટલા બધા સડાઈ દીધી છે.
ઓછી તી ના. હમ.
લે હેડો આપણે ભાજ્યાને જોતા ખેતરમાં છે ચોકન છે.
એ ભાજ્ય તો નકામો આપણે.
ચમ?
કશું કામ ન કરતો, હું ઈકન જાઉં ને એટલે અશા લુકને બેઠો હોય ઢૂંઢણીમાં.
એટલે આ ભાજ્યો કોમ કરે ને એવું તો બીજો ભાજ્યા નહીં કોમ કરતા હોય.
આ તમે ગોમમાં હોય ને તાર હું ઘરે આવું ને તાણી.
એ તો હું ચેક કરું. હેડો ઘઉં ચેવા વાયા આપણે જોતા આવે કે.
હા.
હેડો.
ફોન પર ફોન આવી છે, જવાનું છે બાન થોડું.
કોણ હતું?
હા.
કોણ હતું?
એક ભાઈ હતો, એને કોમ હતું, દવાખાને જવાનું છે તી.
હા.
એટલે ઓવે આપણા ઘઉં તો હારા થાય.
જો ઊંધી આવી ના.
પણ આ વાયર વાયર તો અડી છે લે પોને છે, શું કરવાનું? તો આ આજે વોટ શું રાખતો હશે?
આ આયો લોબી સોસા.
હા લે ભાઈ.
હા.
તને કોમેન્ટ રાખ્યો છે તો આ હાકરી નહીં કરી કરતો?
હા, એ તો હું હકીકત કરી દે હો.
હા.
પણ ભગોજી નહીં, ભગોજી.
ઓવે ઓવે.
એ રહ્યા ને.
હા.
પેલે એક ખેતર હતું ને આપણે એક હવાવાળું બીજું બહાર હતું, પેલું હતું ખબર હે?
ઓવે. ઓવે ઓવે, જોયું.
ઈ કણ શેઢો ખોદતા હતા.
આપણા મોય?
ઓવે.
ના હોય.
આપણો શેઢો તોડી નાખ્યો.
જોવા જવું પડશે ને કે પગલો રે ને બધું લઈ રહ્યા ખોદી ખોદી.
ઓવે, અને હું કહેતા ખબર હે?
હા.
કે ગમે એને તું લઈને આય, હું બિયાતો નહીં.
તને કોઈ કર્યું જ નહીં?
મન બે પાવડા સોળ્યા અને બે ચાર થાપો સોળી.
હા. લે હેડજી હેડજી, પગલો સાના હાથ ને હેડ મારા ઘરે.
હેડો, હું તો ક્યાં જોયા પણ તમે કેમ નતા.
હું બાંધજો થોડો.
એવું એમ?
ઓવે. હા. એ બટે.
હા.
તું દુકાને બેસ, હું આવું પેલી કન જઈને જોઈને.
આનો તાપ વધારે હું બેહું.
ઓવે, તાર તારકાનું નહીં આવું કર મોજ થાય.
હારું.
હો.
હા.
હે ભજા.
ક્યાંથી શું કહેતા ખબર હે?
હા.
જો એ કહેતા હતા કે તમે ગમે તેને તમારા શેઠને લઈને આવો કે કોઈ બીજાને લઈને આવો, એને કાકો હોય તો એ લઈને આવશો ને તો કે હું નહીં બીયો.
હા. હા. એટલે આ પગલાને ચો ખબર છે કે એનથી માથા પારે પડ્યો છે?
એ તો કે તમારે જે કરવું હોય ને કરો, હુહરા ફૂટી પડવો તો ફૂટી પડો, લ્યો હવે.
લે હેડજે, એ પગલા સાના હાટીને બોલે હેડ તું.
એ તો કહેતા હતા એમ.
કને લઈને આવ્યા વાત કોઈની બીક લાગતી જ નહીં લે અમન. શોખ તોડી નાખતું જે તોડવું હોય એને. ઓ તારે પેલો તો વળ્યો લે લઈને, હાસો વળ્યો હો, જુઠ્ઠો નહીં રહ્યો, હાસો માણસ છે. ખોદવું જ છે.
આ મારો શું જો કેવું ખોતરી નાખ્યું છે. એ ભગાઈ, એ ઓમ તાકો, આ ખોતરો છે આમ તમે
હુએ ખોતર્યું છે, પાણી કાઢો.
આ પાણી દેખાય છે?
પણ કોરું પડ્યું તમારે મેં પાણી આ અમાર મેં તો આવતું જ નહીં, શું કરવાનું કોતાન?
આ શેટા ખોતરે ખોતરે જેટલા આવતા રહ્યા જુક પણ દે તને ખબર પડે છે લે.
છે ખોતરા છે, ખોતરેલા છે, દેખો ખોતરેલા.
ઓય આવજો, ઓય આવ, ઓય આવ.
તું ખોતરી નાખ્યું નહીં દેખાતું તમને લ્યા?
ખોતરવું છે અને હજીક તો તમારે કવામાં આવીને ટ્રેક્ટર મેળવું છે શેડવા.
હા, આવજો, ખબર પડે.
ઉવે, અરે આ તો જતા લ્યા, આ તો ગામમાં પૂછતા હોય લ્યા.
આ ના શું કહેતા ખબર હે કે આમાં દવા નાખી બધા ઘઉં બાળી નાખવાય.
દવા નાખીને એટલે હે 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 વકન ને કનો માર ખાય હમણે.
ઓ તારું ભલું થાય.
તું કુના હમુ લડવા આવ્યો છે ક્યાં? હા? યા. અરે. લ્યા. યા, તું
તું મન મન બોલે લ્યા.
તું મન બોલે લ્યા.
મન મન.
એટલે માપ મારો ને તો સારું છે એમ.
એટલે માપ તું બચા કેટલા તું બચા એટલે એટલે લ્યા મેચ લ્યા, તું મેચ વન મેચ હું માટા પટાઈ નાખું લ્યા.
અલ્યા લડાના નોળિયા હાપ કેમ લડાના લે તમે?
અલ્યા ચેટા ખોતરી નાખ્યા, જુઓ જ ખરા હોય આ તમે.
એટલે પછી આગેવાન એમ મજા ના આવે એમ, પછી એમ કઉ છું હું.
નહીં લાભી મજા નહીં લાભી.
હા, એટલે પછી ના આવે એમ.
ઓય ઓય
અને તમને ખબર તો છે લ્યા, ઓઈન ઓઈન ભણજા બે પૂછતાઓ ખાલી.
કૂતરા ભાઈ.
હા,
લ્યા તમે ખોતરી નાખ્યા, તમને ખબર પડે હે લ્યા?
અલ્યા ના, અલ્યા બે,
લ્યા.
કશું ખબર નહીં પડતી તને.
લ્યા.
અલ્યા સોડા ખરી લ્યા કોને સોડાઓ.
પછી ના મજા આવે એમ.
જતો રહે, જતો રહે, ના હમણાં પટાઈ નાખું હમણે.
પછી લા આ બંકાન જોર કેટલું ચાલ્યું ના રે લખા.
અલ્યા અમારો કે તમે તો બે ભાઈ જેવા પેલા લડાતા ને હવે પૈસા તમે થઈ જાય એટલે
લે પણ શેઠા ખોતરી નાખ્યા હોય, આવો તમે હોય જુઓ હોય કે નહીં?
જો સાચી વાત છે
આ જુઓ.
અજીક તો વાત, અજીક તો બધું ખોદી જ નાખું લે, એના ઘર સુધી જેસીબી કઈ પડતું કરવું છે.
ભગત, તમારે ના ખોતરાય.
કોઈ ઠીકાના નહીં રહેતું લ્યા, ઉધાર લ્યા.
એટલે પૈસા વાળું થઈ ગયું એટલે પાવર મત કરી ઉવે લે, અમે પૈસા વાળા નહીં.
અલ્યા અલ્યા તમારા બે તો ગોમો આખું કેટલું વખોણે છે
પૈલા ભાઈ બધું જમસેમ બરોબર છે લે એમ.
લઈ જો લે, લઈ જો ને, પટાઈ નાખું હમણાં હું.
એટલે પછી ના મજા આવે એમ.
ન્યા કર તું, ન્યા કર.
એટલે
ગોમો ચેટલા વખોણી તમે બે કુક કે એમ કે બે ભાઈ લાજી ને ભગે બે તો ભાઈ ગોર રડી છે.
એટલે પણ આ જો ભાઈ ગોર રે છે, દુશ્મન છે દુશ્મન.
ના લડાવે જેઠા હારું તો આ તો ના હોત તો મરી જોત ને હમણાં.
અલ્યા અલ્યા હજી કહું છું ઘેર જતું રહે ને કમણે એકી લાખ.
એટલે નહીં લડાવ બધા કી
લે ઓના લઈ જા લે, તું લઈ જા, તું લઈ જા ઓન.
નહીં લડાવ, નહીં લડાવ.
એટલે પછી ના મજા આવે એમ. લાલય માપમાં રહો ને તો સારું એમ.
તમે લઈ જાઓ સોનામાં.
ભાઈ લાલય મજા ના આવે.
નહીં લડાવ લાલે વાળા સ્વામી સોના મને ઘેરે આવજો.
લઈ જા, લઈ જો યાર, લઈ જો.
એટલે તમે યાર આગેવાન પડો છો ન કે ચાણી તમે ના ઘમ ના લીધા હોય એમ.
હાથકુ પેલા બેસી માર છે હમણાં બંધ થો ના.
બે વચ્ચું થઈ ગયું. આ બંકો તો યાર બે ઉપર કાફી એમ.
સમજા આ બંગા બરાબર ના મારે એકદમ ખબર પડે.
ન્યા કર, ન્યા કર, ઓન લઈ જાય.
આ બંકા અમે તો આના જેવા 10 આવે ને 10 તો ભમાઈ નાઈ દઉં એમ.
લે ચમ લે, તું ઓન ચમ કરીશ? ન્યા કર.
માર લડો તો લડો નહીં છોડા શું લડે મરતા હે બે બે ઓછા થતા હતા શું થાતે કે લડાઈ ને.
લાલય
લાય
અલ્યા લે સોળા સોળા કે સોળા લે રવા દો કે લે રવા દો.
પટાઈ નાખું લે આજ તો ઓને. ઓન લઈ જો લે, લઈ જો લે, પટાઈ નાખું હમણે.
અલ્યા અલ્યા તારા જેવા દહ આવે ને દહ તો લ્યા પમે ના આડું ઉવે લ્યા પૈસા ના મજા આવે.
ન્યા કર તું, ન્યા કર, ન્યા કર.
અલ્યા નહીં લડાવ યાર કે.
ઓન લઈ જા લે, ઓન લઈ જો, ઓન લઈ જો.
એ તું લ્યા બહારનું છે ને માપમાં રે, એટલે કોઈ કવમ જા તું પડ્યું છે એમ.
આમાં 5000 ના બોલ ને, પટાઈ નાખું હમણે.
એટલે નવાઈનું ભાજ્યું લઈને આવી જા, નવાઈનું લઈને આવ્યું.
આ તો મારું મન નહીં રહેતું હવે તો કશું નહીં.
હા આગેવાન તમે થોડા આગેવાન પડો છો, ન કે તમને ચોઈ ના આડું લ્યા આવું એ
હા મને ખબર.
એટલે ન્યા કર ને, હમણે બારો પછી.
બંધ થોકી માર્યા છે, બંધ થોકી વસ્તી જોવે રાજી, વસ્તી રાજી થાય
ઓલે ન્યા કર ને, લે કર લ્યા.
એટલે પછી ના મજા આવે.
છે.
અલ્યા ના મજા આવે, પછી ના મજા આવે લ્યા, ના મજા આવે.
લે ન્યા કર લ્યા, ન્યા
વસ્તી રાજી થાય છે, વસ્તી રાજી થાય તો માર ખોઈ.
એટલે પછી ના મજા આવે એમ, ના મજા આવે લ્યા.
લડો લડો.
એટલે પછી ના મજા આવે એમ લાલય માપમાં રહો તો સારું એમ.
અલ્યા એ
લે ન્યા કર ને, પટાઈ નાખું હમણે.
અલ્યા તો હમણાં પડ્યું.
અલ્યા અલ્યા મેકો કી લ્યા, અલ્યા મેકો કી અલ્યા માર.
લઈ જા, લઈ જા, ઓન લઈ જા તું.
આગેવાન હા શું કહું, ઘણું લડ્યા જેવું નહીં, માર ખાઈને હેઠા પડ્યા હોય તો
હા હા મને ખબર હે, ખબર હે.
ખબર છે.
ઓવે ઓવે એટલે હું તમે ત્યાં હું છોડાવવા આયા કયા માર ખોતા હતા ને એટલે છોડાવવા આયા તમે.
અલ્યા આ તો તમને કહું, અલ્યા આગેવાન ઘણું એમ મારો પણ તમારી મર્યાદાથી ના આડ્યો એમ.
તમારી મજા જો જો કી જો જો કી જો
હા અલ્યા તમારી મર્યાદા તમે યાર હોય આવીને ઉભા હોય.
સારી નહીં રાખી.
હા
એ લાજા મર્યાદા લડાંગી.
લે ઓન લઈ જા, લઈ જા, લે પટાઈ નાખું હમણે.
અલ્યા પૈસા મજા આવે, ના મજા આવે એમ. હળવથી
ન્યા કર, ન્યા કર.
એ
આ તો હું આગેવાનની શરમ ભરું છું નકલ્યા
એ આગળની છગડા હું ભરું છું ને કે હમણાં તારા હાલને આ પટાઈ નાખું હમણે.
એ એ એ તમે બે તો વાત ક્યુ વાતો યાર, વાતો ગોદરે વસ્તી વસ્તી પેલું સડી જો જોવા સડી વસ્તી.
બસ એટલે લે અમે લડા ને એ તો પબ્લિક જોવા જ સડે એમ.
મેક લે.
આ બંકો વાત કરે,
પબ્લિક ને પબ્લિક તો રાજી થાય છે આમાં, પણ તમે બે લડો નહીં રહ્યું.
આ બંકો વાત કરે ને એકન તો યા પબ્લિક બધી જોવા જ સડે એમ.
લે ભગાઈ ન્યા કરજો, હલકા ના સાડી લાઈટ છે પાઈ કાપી નાખજો હલકા ના તો.
બસ પટી ગયો, બસ એટલે રાખજો, એટલે રાખ, સરી કાઢી હવે,
અલ્યા
ન્યા કરજો.
માર પાવડો એને હદમાં પડ્યો ને કમણે એકી પાવડો વંચીરી નાખો તમને.
ન્યા કર, ન્યા કર ના પટાઈ નાખો હમણે.
સરી કાઢી બંધ. એ એ એ પગે હવે હવે તમે બે ભાઈ છો ભાઈ ગો યાતન હવે કેમ આમ થઈ ગયા હો?
ઘણા દાડે આજ મારી કાઢી છે.
તમે બે ભાઈ તો પેલા ખબર બે ભાઈ રહેતા હોય અગા એવી રહેતા, આ તો તમે તો શું એટલું કરી છે?
ન્યા કર.
એ વાપડો ક્યાં હવે અમારે નહીં લડાવું, થાચી રહ્યા લડે લડે તાર મર્યાદાથી યાર, તાર મર્યાદા નડે એમ.
હા મર્યાદા લડાતા હતા દાબી પાડા કો લડા, બે પાડા લડે ખબર એવી લડાતા હતા.
ઓન લઈ જા, લે લઈ જા તું, ઓન લઈ
પણ હવે
ના ના એ એ ઓલે પેલા સોરી મારજો, માફી મારજો તો પટી જાય આટલા ને આટલા.
જા. કોણ માફી માગે?
અલ્યા આ પગે પગે માફી માગો, પગે માફી.
આ તો
તમે ઓલા પેલા બે માગો.
માફી કોણ માગે? વન કે પેલા માફી માગે
હા પગે માફી માગો,
આ કોઈ નમે ને એક નંબર નહીં એમ.
તો ન્યા કર ને પડ્યો છે ભોય હમણે વાટીને હમણે મેટકી.
માફી માગ પટી જાવ. હું એના વગર માફી માગું બસ, હું માફી માગું હવે છે એના વગર.
લે લઈ જા, ઓન લઈ જા, હજી કઈ કહું છું.
આગેવાન
યારે માફી માગશો તો માફ કરું, ના મીકું એક કે નહીં.
માફ કરી દો, ભૂલ થઈ ગઈ.
હા ન્યા કરી, ન્યા કર, માફ લઈ ન્યા.
તમે એ માફી માગી
હેડ વળીને ભેળું ના થતું હોય.
એટલે તો હજી કના છે મોમ બોલે રો.
એટલે આ તમે ગળે મળો, એકદમ ગળે મળો, બે જણા ગળે મળો.
અલ્યા, આ તો તું જેઢા પાડોશી છે ને એટલે તને આ નીકળો.
આઈ નીકળો નીકળો, હવે આવતા ની પાછા.
નીકળો.
યા
ઓય,
અને સાહેબ પણ કહી દો જેઠા ના ખુતરે.
તોય જગ્યા હવે નહીં ખોતરે તો ભાઈ નહીં ખોતરો. હેડો સોના મને હવે.
ઘેરે જ જવું પડશે હવે તો.
ઓય માર કાકા મરી ગયા રડા કોમ નહીં તો મોટો તોડા તમારે.
શેઠ, બરોબર ના માર્યા છે એમ તો.
હા, અલા એ તો ભાઈ પડતો તો મારી નાખો એને તો ખબર છે હજી કણ.
હા શું?
હા શું પટાઈ નાખો દીધો. આપણા જોડે ઘણા પૈસા આવી જાય, પૈસા આલી દો છૂટી જ.
એ વાત હાચી. હું.
બેહાડો તાર.
આ મારો બનાસકોઠો આ.